એમને આ તો હું ખાસા
દહીં બાય દૂધ ઈ બીજું અમારે ગા વિહાણી છે ને એટલે ઓલી ગા ઓલી ગા વિહાણી હતી અમાર વાલીઓ ગા બધું લાવ્યું તું એટલે બધા બધું ગાન બધું રહ્યું તું
હા, મેં જોયું.
તો ઈ તે ઈ તે
એમ જાય વીડિયો ઉતરવો.
એમને આ દહીં ખાવા જ માંડ.
અમારી ચેનલ માર વાળ હુકાઈ ગયા.
એ જા વીડિયો ઉતરવા જાય, વીડિયો ઉતરવા.
કાજે માર વાળ હુકાઈ ગયા.
તમે મમ્મીને ક્યાં કરતો?
એમને આમાં આમાં હું શું નાખ્યું કાંઈ આમાં?
પપ્પા પપ્પા એલું હવાનો એન મમ્મી જેતી હારે ગોલા ખાવા જાવ, ગોલા ખાવા જાવ, ઘડિયા કો જાવ, ગોલા ખાવા જાવ, ઘડિયા કો જાવ.
ગોળો ખાવા ક્યાં જવાનું?
સોમનાથ.
એમ એમને આમાં મોરસ નાખી ન નાખી? કયું ગામ? હે, કેમ ભાઈ ગયો?
આલો લડુ ભાઈ.
અને ભાઈ ખરો બારો
અમારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને બાય બાય કરી દીજો અને ચેનલને લાઈક કરજો.
આ મારા હાથે મારા તારા
અને આ પપ્પા, ગોડમ મોલે જવાનું બાકી રહી ગયું આપણે.
આ આ બાઈ હાથે
ગોડમ મોલે જજો, લીમડી વાળીએ જજો.
જો હાજર માઠમ કરતા પૈસા પર લઈ લે. બોલ તો બોલ તો
પેલા આમ પછી પેલા આંગા કરીએ આમ.
ચીપટ બંક ડમડમ એમ.
ચીકવા ડમ ડમ ચીકવા ડમ ડમ ચીકવા ડમ ડમ ચીકવા ડમ ચીકવા ડમ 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 ડમ.
એ એ શું ખાય?
દઈ બાય દીધું.
એમાં એમાં મોરસ નાખી?
આ
કેટલી કેટલી નાખી?
સાઈ.
હાલો હાચમ કરવા ગયા તો
ઘેલા સોમનાથ મેળે ગયા તો
કે તો સોમનાથ મેળે. એ શું કરે ભાઈ? હે ભાઈ, એ ભાઈ, આને ભાઈ ખરો.
પેલું
હાલે સોમનાથ મેળે નથી આવું? હાપદો થઈ ગયો. હે, હાપદો થઈ ગયો પોપૈયો. ના ચા બાસકા ભરે. આને પાસે આમ આ વિડીયો તને લઈ લેવો છે. હવે લે, બહાર લે, બહાર લઈ લે. મૂક દે, મૂક દે, મૂક દે રોશે, મૂક દે, મૂક દે રોજે, મૂક દે રોશે હમણાં.
રેવા જો. સાંભળે અને ત્યારે કરવા જતો નથી આ.
એમને આમ પોપૈયા આમ આમ કે આમ ટોકર મારો. હે કા
ત્યાં નથી થવું વેડિયામાં. ગુલાબી.
તાર પપ્પાને દેખાડવાનો છે. હવે ક્યાંક વાગી જા હે અહીંયા.
ગુડ
એટલે આવાનું માથું વળી લે એનું એક
દરિયો લઈને ક્યાં જાય જોવા?
Go go.
જાઓ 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 ગમે ના જાઓ.
ક્યાં જવું? હે,
કુકા પાસે કુકા.
ઊભો તને કેમ ભાગ્યો? હાલ પેલો સગડોળમાં બેહવા જવું છે?
Go down.
હે, હાલ તાર આવવું હોય તને લઈ જાવ.
જાઓ જાઓ.
હાલ હાલ, તાર મમ્મીને બેન હાલ. આ પોપૈયો પાકી ગયો છે?
નહીં.
નથી પાક્યો?
Go down.
મારું
હે,
Go down.
હાલ ને ભલા મને તું હાલ
નહીં.
હાલ તો લઈ જાઓ તને સોમનાથ મેળા લઈ જાઓ.
ફોટો પાડી દઉં, હું કઈ એલિસ નહીં જવાનું દેવું.
હાલ તને સોમનાથ મેળા લઈ જાઓ. સગડોળમાં બેહવા હાલ.
હાલ પેલા માથું હરખું વાળી લો.
સોડા સાલા ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તમે
હાલ ને ભલા મણા હાલ.
એટલે ભાઈ એને બજાર તૈયાર થવા દે એક વાર તો.
હાબદો થઈ ગયો હાબદો.
દે એમાં મોઢામાં
એવો તેલાળો મોઢામાં ન નખાય.
Go
એ ફોન ને કેમ મારે? હે,
Go down.
લઈને જાઓ.
તારે આવવાનું. હાલ આપણે બેન જવું. હાલ તો હાલ હાથન માને હાલ ને
No. No. No.
તે તો ક્યાં જવું છે?
No.
હાલ તને હાલ
Go.
હાલ લઈ જાઓ.
આમ રાખ્યું છે.
હાડી બેસી
બધા
દે મારો દે.
પેલા હેઠા મેકો સપલા પહેરીને જો આમ બોલો.
મેલામાં જાવી છે. હાલો અમે
મેળામાં ક્યારે ક્યારે જવાનું તમારે મેળામાં?
અત્યારે અમે હાલો અમે જઈશું મેલામાં. બાને માર્ગ મૂકી જાય છે પણ બાપુ ના મોટા મોટા સગડોલ આયા છે, મગરીઓ આવી છે, ગાડીઓ આવી છે.
એમ
પેલા સોના
પેલા સોને જેવી સેવી
ચાલો બેજો ગાડીમાં બેજો. હાલો,
ગાડી બગડી ગઈ છે, મારા લુગડા બગડી જાય નવા
આવી વાત સાચી છે. આપણે દોરે હાલો ગાડી દોરે નાખી.
નવા દૂસી નાખો એમ કે રૂમાલથી દૂસી નાખવાની હોય તો બે જવાનું હોય.
ઓય બધું, ઓય બધું તાર કાબુ એવું નથી લાગે.
હમ નવા સંપલ લાગે,
ના રાતે
સંપલ દેખાડી દો. હમ ચાલો બેહો બેહો ગાડીમાં બેહો. હાલો
અહીંયા સાફ તો કરવી પડે ગાડી રૂમાલથી.
તમારા સોના જૂના કાઢ્યા.
લે હું સાફ કરી નાખું.